પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા અંજુમન હાઈસ્કૂલ ખાતે રાધનપુર નગરજનોની રાધનપુરની જનતાની માંગણીને ધ્યાનમાં રાખી સેવાભાવી ડોક્ટર રુચિત એચ પરમાર અને ડોક્ટર મિત્તલબેન પીઠવા, મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલ રાધનપુર દ્વારા ફ્રી નિદાન કેમ્પનો, જેની અંદર અંજુમન હાઈસ્કૂલનો સ્ટાફ, ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા, જેમાં અકરામ ખાન પઠાણ અને વૈદુલા ખાન આચાર્ય અંજુમન હાઈસ્કૂલ અને મશરૂ મૌલાના આબિદ આચાર્ય પ્રાથમિક અને અંજુમન હાઈસ્કૂલનો સ્ટાફ અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર રુચિર પરમાર, અ, મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં હાડકાના ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. મારી આ હોસ્પિટલ રાધનપુર ચાર રસ્તાથી ભાભર ત્રણ રસ્તાની વચ્ચે અ, સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્સમાં બીજા માળે આવેલી છે. હું આ આપણી હોસ્પિટલ ચાલુ થઈ ત્રણ મહિના સફળતાપૂર્વક પૂરા થયેલ છે એ એના અ, અને ખૂબ સારો પ્રતિસાદ રાધનપુર તેમજ આજુબાજુની ગ્રામ્ય વિસ્તારોની જનતાનો મળેલો છે. તેના માટે ખૂબ ખૂબ આભાર. અને આ વાતને ધ્યાનમાં લઈને આપણે ગરીબ જનતાઓ માટે આજે અ, અંજુમન સ્કૂલમાં અંજુમન સ્કૂલ અ, સ્કૂલના ટ્રસ્ટીને બધાના સહ- સહયોગથી આપણે ફ્રી નિદાન કેમ્પ તથા ફ્રી દવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધારે પેશન્ટ જોયા છે. તેના માટે ખૂબ ખૂબ અ, અ, અંજુમન કેમ્પના નો ખૂબ ખૂબ આભાર. અને તથા આ આ જ પ્રતિસાદને આગળ જોઈને આખો આ- આખો માર્ચ મહિનો કેસ ફી ફ્રી રાખવામાં આવી છે આપણી મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં જ, જેના માટે રાધનપુરની જનતા તથા રાપર સુધીના તમામ ગ્રામ્યજનોને અ, આ આ આનો લાભ લેવા માટે અ, હું અ, વિનંતી કરું છું કે અ, ન- નવી અ, હોસ- હોસ્પિટલમાં આ- આવે અને એમની તપાસ કરાવે અને સંતોષપૂર્વક અ, એમને સારવાર મળે, એના માટે હું ખૂબ ખૂબ એમને અ, અપીલ કરું છું.
સાહેબ, હોસ્પિટલો તો ખૂબ બધી છે, પણ આપને આવી પ્રેરણા ક્યાંથી મળી ગરીબ દર્દીઓને મારે ફ્રી સેવા કરવી છે?
મેં ઘણા બધા ઘ- અ, ઘણા ઘણા બધા લોકોને અ, જોયા છે કે જે બિચારા પૈસાના અભાવે સેવા અ, સારવાર નથી કરાવી શકતા, એવા દર્દીઓ માટે આ કેમ્પ રાખવામાં આવ્યો છે કે જે બિચારા હોસ- સરકારી હોસ્પિટલ જવા માટે બી એમની જોડે પૈસા નથી હોતા, એ લોકો ત્યાં બી નથી જતા. એના અ, એટલે આ એમના વિસ્તારમાં જ જઈને સેવા આપવું એ મારો ધ્યેય છે. એ વિચારીને મેં રાધનપુરમાં હોસ્પિટલ ખોલી છે અને રાધનપુરના તમામ ગ્રામ્યજનોને આપણે તેમજ દરેક પ્ર- દરેક ગ્રામ્યજનોને આપણે સેવા આપીએ એવી આશા સાથે આ હોસ્પિટલનો ખોલી છે.
રાધનપુર અંજુમન હાઈસ્કૂલના પ્રમુખ તરીકે સેવા બજાવું છું. હમણાં ટૂંક સમય પહેલાં પરમાર સાહેબની સાથે મુલાકાત થઈ અને એમણે એવી ઈચ્છા દર્શાવી કે તમારા વિસ્તારમાં ગરીબ દર્દીઓને લાભ મળે એટલા માટે હું રાધનપુર અંજુમન હાઈસ્કૂલમાં કેમ્પ રાખવા માગું છું. ત્યારે અમે એમને ખૂબ જ મતલબ અને સાથ અને સહકાર આપવા માટે બાંહેધરી આપી અને અમને ખૂબ જ આનંદ થયો કે સાહેબ અમારા વિસ્તારના ગરીબ પ્રજા માટે વિચારી રહ્યા છે અને સેવા આપી રહ્યા છે. એમણે અહીં કને ફ્રી નિદાન અને ફ્રી દવા આપવાનું અમને જણાવેલ, તેથી અમને ખૂબ જ આનંદ થયેલો. બરાબર, આજે અમારા અઢાર તારીખ એટલે મારા પિતા વકીલ કાલેખાનજી પઠાણની પુણ્યતિથિ પણ છે અને એ નિમિત્તે આ પ્રોગ્રામ અમે કરેલો છે. અમે એમને અમારાથી બને તેટલો વધારે વધારે સાથ અને સહકાર આપીએ અને લોકોને વધારેમાં વધારે લાભ થાય એવી અમારી ઈચ્છા છે.
અંજુમન સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે આજે આ ડોક મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલના ડૉક્ટર, ઓર્થોપેડિક ડૉક્ટર અને ફિઝિશિયન ડૉક્ટર દ્વારા કેમ્પ કરવામાં આવ્યો હતો અને આ કેમ્પનો ઘણા બધા લોકોએ લાભ લીધો છે. મેં પણ આ કેમ્પનો લાભ લીધો છે અને અહીંયા બધી જ સારી સારવાર આપવામાં આવી છે અને આ આવા આવા કેમ્પ અવારનવાર કરવા જોઈએ, જેથી તમામ લોકોને આ કેમ્પ તમામ લોકો આવા કેમ્પનો લાભ લઈ શકે અને તેમની જે બીમારી હોય તે દૂર કરી શકે.
શું નામ તારું?
ડોક મારું નામ બલોચ સમીના જહાંગીર.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.